Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું અચારી પરાઠા. જો તમે મારી ચેનલ ઉપર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો અચારી પરાઠા માટે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવવાનો છે. પહેલાં પેનને આપણે ગરમ કરીશું. એમાં સૌથી પહેલાં બે ચમચી જેટલા આખા ધાણા નાખીશું, સાથે એક ચમચી જીરું નાખીશું. હવે અહીંયા મેં વરિયાળી લીધી છે, સાથે પાંચથી છ નંગ કાળા મરીના લીધા છે, એ નાખીશું. ગેસની ફ્લેમને આપણે એકદમ લો રાખવાની છે. હવે આપણે આમાં સૂકા લાલ મરચાં છે બે નંગ, એને આ રીતે તોડીને નાખીશું અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે આ મસાલાને થોડીવાર રોસ્ટ કરી લેવાના છે. આમાંથી સરસ સુગંધ આવવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને થોડીવાર આ મસાલાને ઠંડા થવા દઈશું. પછી મિક્સી જારમાં આપણે આને ક્રશ કરી લઈશું. તો મસાલો રેડી થઈ ગયો છે. આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને મિક્સી જારમાં લઈ લઈએ. આને સરસ આપણે ક્રશ કરી લઈશું. હવે પરાઠા માટે અહીંયા મેં બે કપ ઘઉંનો લોટ લીધો છે, જે આપણે રોટલી માટે યુઝ કરીએ છીએ એ જ લોટ છે. આમાં આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખીશું. આપણે આમાં અથાણું એડ કરવાનું છે. અથાણુંમાં ઓલરેડી મીઠું વધારે હોય છે, એટલે આપણે મીઠાનું પ્રમાણ થોડું ઓછું રાખીશું. આમાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. સાથે ધાણા જીરુંનો પાવડર છે એક ચમચી એડ કરીશું. અજમો છે એક ચમચી એડ કરીશું. હવે આપણે મિક્સી જારમાં જે મસાલો તૈયાર કર્યો છે એ નાખી દઈશું. તો આ મસાલાથી જે ફ્લેવર છે પરાઠાનો ખૂબ જ સરસ આવે છે. હવે અહીંયા મેં કેરીનું ખાટું અથાણું લીધું છે, તો આ અથાણું આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું એડ કરીશું. આની જગ્યા ઉપર તમારી જોડે જો મરચાંનું અથાણું હોય તો તમે એ પણ એડ કરી શકો છો. મેથીની ભાજી છે હાફ કપ જેટલી, ઝીણા સમારેલા પાન છે એ નાખીશું. સાથે આપણે કોથમીર છે ફ્રેશ પોણા કપ જેટલી એ નાખીશું. હવે અહીંયા મેં એક મોટી સાઇઝની ડુંગળી લીધી છે, એને એકદમ ફાઇન ચોપ કરેલી છે એ નાખીશું. તો આપણે આમાં જે પણ વેજીટેબલ નાખીએ એકદમ ફાઇન ચોપ કરીને નાખીશું, જેથી પરાઠા વણવામાં આપણને તકલીફ ના પડે અને ઇઝીલી પરાઠા વણાઈ જાય.
હવે આપણે આમાં બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. જો તમે અથાણાનું તેલ વાપરવા માંગતા હો તો તમે એ પણ નાખી શકો છો. હવે સારી રીતે મિક્સ કરીને આપણે થોડું થોડું પાણી એડ કરીને આ રીતે જેમ પરાઠાનો લોટ હોય છે એ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે. લોટને આપણે દસથી પંદર મિનિટ રેસ્ટ આપીશું. હવે અહીંયા લોટ પરાઠા માટે એકદમ રેડી છે. આપણે લોટમાંથી એક આ રીતે લુવો લઈને લોટનું અટામણ લઈને પરાઠાને વણી લઈએ. તો પરાઠાને આપણે મીડિયમ થીક વણવાનું છે, એકદમ પાતળું પણ નહીં અને જાડું પણ નહીં, એ રીતે આપણે વણીશું. હવે આપણે તવી ગરમ કરી લઈએ, ત્યારબાદ પરાઠાને તવી ઉપર નાખીશું અને એક સાઈડ પરાઠાને એકદમ સારી રીતે શેકાવા દઈશું. તો સ્ટાર્ટિંગમાં આપણે ઘી કે તેલ કશું નાખવાનું નથી, ફક્ત કોરું આપણે પરાઠાને શેકી લેવાનું છે એક સાઈડ. જ્યારે પરાઠાની નીચેની સાઈડ પ્રોપરલી શેકાઈ જાય ત્યારબાદ આપણે ઉપરની સાઈડ ઉપર આ રીતે તેલ અથવા તો ઘી એડ કરીશું. પછી પરાઠાને ફ્લિપ કરીને નીચેની બાજુ પણ આપણે સારી રીતે શેકી લઈશું. તો પરાઠાની બંને સાઈડ ઉપર આ રીતે થોડું થોડું તેલ એડ કરીને બંને સાઈડથી પરાઠાને એકદમ સરસ શેકી લેવાનું છે. તેલ લગાડ્યા બાદ આપણે ગેસની ફ્લેમને એકદમ લો કરી દેવાની છે અને એકદમ સારી રીતે પરાઠાની જે બંને સાઈડ છે એ શેકવાની છે. સ્વાદમાં આ પરાઠા ખૂબ જ સારા બને છે. નાનાથી લઈને મોટાને સૌને આ પરાઠા ખૂબ જ ભાવશે. આમાં જે વસ્તુઓ વાપરી છે આપણે એ બધી જ બધાના ઘરમાં ઇઝીલી અવેલેબલ હોય છે, કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુની આમાં જરૂર નથી. તો આ ગરમા ગરમ પરાઠા, અહીંયા એક પરાઠું રેડી થઈ ગયું છે. આ રીતે આપણે બીજા બધા બનાવી લઈએ. તો મેં અહીંયા બધા પરાઠાને બનાવી લીધા છે. તો હવે આપણે આને સર્વ કરી લઈએ. તો આ પરાઠાને આપણે મરચાંના અથાણા સાથે અને આમળાના છુંદા સાથે સર્વ કર્યું છે. ખૂબ જ ટેસ્ટી લાગે છે આ પરાઠાની સાથે આ કોમ્બિનેશન. અને આમળાના છુંદાનો રેસીપીનો વીડિયો મેં ઓલરેડી અપલોડ કરેલો છે, તમે ત્યાંથી એની રેસીપી જોઈ શકો છો. જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.